માળીયા હાટીનાના પાંજરાપોળ ગૌશાળા સંચાલકો દ્વારા ગાયોના સરકાર દ્વારા અપાતા નિભાવ ખર્ચ સહિત વધારાની સુવિધા આપવાની મામલતદારને આવેદનપત્ર આપી માંગ કરી. ગુજરાત સરકારે ગૌમાતા પોષણ યોજના હેઠળ ગૌશાળા અને પાંજરાપોળને પશુ દીઠ પ્રતિદિન રૂપિયા ત્રીસની સહાય આપવાની જાહેરાત કરી હતી. વર્તમાન બજેટમાં પણ આ યોજના ચાલુ રાખવામાં આવી છે જે હાલ ગૌશાળાઓને મળે છે. સંસ્થાને સરકાર દ્વારા જે સબસીડી ચૂકવવામાં આવે છે તે સંસ્થાના જે ખર્ચ કરવાના થાય છે તેના પ્રમાણમાં પૂરતી નથી, તો સરકારશ્રી દ્વારા ઉપરોક્ત બાબત વિચારીને સંસ્થાને મળતી સહાયમાં વધારો કરી રૂપિયા સો કરી આપવા માટે અમારી માંગ કરી છે. નીતિ આયોગ મુજબ એક હજાર પશુઓની ગૌશાળા ચલાવવાનો કુલ ખર્ચ જમીન સહિત પ્રતિ દિવસ રૂપિયા એક લાખ અઢાર હજાર એકસો બ્યાસી છે, જ્યારે જમીન વિના ખર્ચ રૂપિયા બ્યાસી હજાર ચારસો પંચોતેર પ્રતિ દિવસ છે. વધારાના પશુઓ મોકલો ત્યારે સંસ્થાને તે પશુઓને સાચવવા માટે જે ઈન્ફ્રાસ્ટ્રકચર તૈયાર કરવા માટે ફાયનાન્સની જરૂર છે તે સંસ્થાને સરકાર દ્વારા પૂરું પાડવામાં આવે છે, જેથી નવા પશુઓ સંસ્થામાં આવે તેનાથી સંસ્થાના ઈન્ફ્રાસ્ટ્રકચરની જેમ કે શેડ, ગોડાઉન, કમ્પાઉન્ડ વોલ તથા સ્ટાફ ક્વાર્ટર્સની ઘટ ન પડે અને દરેક પશુઓને સારી રીતે સાચવી શકીએ તેના માટે ત્રણસો કરોડ ઈન્ફ્રાસ્ટ્રકચર ફંડની જરૂર છે. રિપોર્ટર વિનોદ બી રોજાતલા, માળીયા હાટીના.
પાંજરાપોળ ટ્રસ્ટી. આજ રોજ માળિયા તાલુકાના તમામ ગૌશાળાના સંચાલકો તથા પાંજરાપોળના ટ્રસ્ટીઓ સરકારશ્રી પાસે માગણી કરવા આવ્યા છીએ અને આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે બસો રૂપિયાનો એક પશુનો ખર્ચ થાય છે, એની સામે ત્રીસ રૂપિયા આપે છે, તો વહેલામાં વહેલી તકે સો રૂપિયા કરી આપે તો જ ગૌધન બચશે. એના માટે અમારી નમ્ર અરજ છે કે વહેલી તકે અમારી માગણી સ્વીકારે.
કચેરીએ માળિયા તાલુકા અને આજુબાજુના તમામ ગામોના ગૌસેવકો દ્વારા, ગૌશાળા ગૌશાળાના ટ્રસ્ટીઓ તથા પાંજરાપોળના આગેવાનો દ્વારા ગુજરાત સરકાર દ્વારા જે ગૌમાતા પોષણ યોજના હેઠળ જે સહાય આપવામાં આપવામાં આવે છે પશુ દીઠ ત્રીસ રૂપિયા, જે બાબત તમામ ગૌશાળા અને પાંજરાપોળના ટ્રસ્ટીઓ અને ગૌસેવકો સરકારનો ખૂબ ખૂબ આભાર માને છે. પણ આજના સમયની માંગ પ્રમાણે અને જે અતિવૃષ્ટિ છે, અનિયમિતતાઓ છે, મોંઘવારી છે, જેના કારણે પશુ દીઠ ત્રીસ રૂપિયાની ખર્ચ છે જે નિભાવ ખર્ચ માટે અત્યારે પોસાય તેમ છે નહીં. એટલે અમારી એવી માગણી છે કે પશુ દીઠ સરકાર અમને સો રૂપિયાની જે સહાય છે એ આપવા માટે અમે આજરોજ મામલતદાર કચેરીએ મામલતદાર સાહેબને રજૂઆત કરી છે. તો જે વહેલી તકે આ માંગ અમારી સ્વીકારવામાં આવે એવી સરકારશ્રીને અરજ છે.
સર, આપનું નામ ને પરિચય?
મારું નામ મંથન ડાભી, જય ભોલેનાથ ગૌ મંદિર ચોરવાડ અને તમામ ગૌસેવકો માળિયા તાલુકાના આજુબાજુના ગામ અને સંતો મહંતો.